રાજ્યમાં ડ્રગ્સ અને દારૂના નશાનો કારોબાર બંધ કરાવવા કોંગ્રેસ આવ્યું મેદાને. સુરત શહેર કોંગ્રેસે પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવીને ડ્રગ્સ અને દેશી વિદેશી દારૂ બંધ કરાવવાની રજૂઆત કરી. કોંગ્રેસે રાજ્યમાં નશાનો મોટો કારોબાર થતો હોવાનો અને યુવાનોને નશાના બંધાણી બનાવાતા હોવાનો આરોપ લગાવ્યો. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે પોલીસ વિભાગ પર કર્યા આકરા પ્રહાર. પ્રતાપ દુધાતે આરોપ લગાવ્યો કે ડ્રગ્સ મામલે પોલીસ લાજવાને બદલે ગાજે છે. ઝૂમતા ગુજરાત માટે કેટલાક પોલીસ અધિકારીઓ જવાબદાર હોવાનો આરોપ લગાવી દુધાતે કહ્યું કે પોલીસ બુટલેગરોને છાવરી રહી છે. પ્રતાપ દુધાતે તો એવો પણ આરોપ લગાવ્યો કે આઈપીએસની સંપત્તિ કેવી રીતે વધી તેની પણ તપાસ થવી જોઈએ.
કે તમે ખાકી વર્દીમાં દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હો તો તમારા કંઈક એડ્રેસમાં ભૂલ થાય છે, તમારી કંઈક મિસ્ટેક થાય છે. તમે ગુંડાઓને પકડો, તમે અસામાજિક તત્વોને પકડો, તમે ડ્રગ્સ માફિયાઓને પકડો, તમે બુટલેગરોને પકડો, બધાને જેલ હવાલે કરો, અમે તમારું સન્માન કરવા આવશું. બાકી વાત કરીએ પ્રમાણે ખોટા લોકોના આજ નહીં તો કાલે પટ્ટા ઉતરવાના છે, એમાં કોઈ સવાલ નથી.
આ તરફ રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ પ્રશ્નોને લઈને કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ કરી પ્રેસ કોન્ફરન્સ, જેમાં ધાનાણીએ રાજ્યમાં દારૂના દૂષણ અને વ્યાજખોરીના મુદ્દે સરકાર પર શાબ્દિક પ્રહારો કર્યા. રાજ્યમાં દારૂ અને ડ્રગ્સનું દૂષણ વધ્યું હોવાના આરોપ લગાવી ધાનાણીએ કહ્યું કે કરોડોનું ડ્રગ્સ પકડાયું છે, પણ હજુ સુધી ડ્રગ્સના આકાઓ પકડાયા નથી.
આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ડ્રગ્સ સામેની લડાઈ હારી ગયું છે. કહેતા દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે ગુજરાતના એ તમામ જિલ્લા, તમામ તાલુકા, તમામ મહાનગરો, ગુજરાતની એક પણ સ્કૂલ કોલેજનો દરવાજો એવો નહીં હોય કે ત્યાં દારૂ અને ડ્રગ્સની ડિલિવરી નહીં થાય.